નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના સાકર ગામના સીમાડાની અંદર આવેલા ખેતરોની અંદર પાણી ભરાઈ અને અ, પાણી નહીં ઓસરતા ખેડૂતો દ્વારા જાતે વિડીયો ઉતારી વાયરલ કરવામાં આવ્યા અને સરકાર પાસે સહાય ચૂકવવા માંગ કરવામાં આવી. સમગ્ર ગુજરાત રાજ્યની સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર હાલ અવિરત વરસાદ વરસી રહ્યો છે અને જે વરસાદ વરસ્યો તે અષાઢ અને અડધા શ્રાવણ સુધી વરસાદ વરસ્યો નહોતો. ત્યારબાદ આ વરસાદ પુષ્કળ પ્રમાણમાં વરસી રહ્યો છે. તેના કારણે ખેડૂતોની હાલત કફોડી છે. ખેડૂતોએ નજીવા વરસાદની અંદર પોતે જે પાક વાવેલા હતા તે પાકને વધારે પડતું પાણી મળી જવાથી આ પાક બળી જવા બળી ગઈ બળી ગયા છે અને બળવા પણ લાગ્યા છે અને હજુ પણ ખેતરમાંથી પાણી ઓસરતા નથી. તેના કારણે ખેડૂતોએ પોતે વિડીયો ઉતારી અને વાયરલ કરવા માંડ્યા છે અને ખેડૂતો દ્વારા જણાવ્યા મુજબ કે સરકાર તેમને આ તેમની કપરી પરિસ્થિતિ આવી છે, આ કુદરતી જે કોપ તેમના પર ઉતરી આવ્યો છે તેની અંદર સરકાર દ્વારા તેમને સહાય કરવામાં આવે અને તેઓને જે આજીવિકા છે તે મળી રહે તેવી સહાય ચૂકવવામાં આવે.